નકલી માસીબા નારણપુર ખાતે રહેતા ફરિયાદીના ઘરે મેલી વિદ્યા હોવાનું જણાવી વિધિ કરવાના બહાને પહોંચ્યો હતો, ત્યારે ફરિયાદીની સોનાની ચેઇન અને રોકડા 3500 કપડામાં લપેટી આરોપી ફરાર થઈ ગયો. સમગ્ર બાબતને લઈને ફરિયાદીએ નારણપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે નકલી માસીબા જીતુ પરમાર, મૂળ રહેવાસી રાજકોટની ધરપકડ કરી હતી. જીતુભાઈ પરમારે અગાઉ માસીબાનો વેશ ધારણ કરી અલગ અલગ જગ્યાએ ચોરીના ગુનાને અંજામ આપ્યો હતો. હાલ તો નારણપુરા પોલીસે 50,000ના મુદ્દામાલ સાથે આરોપીની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે.
વિસ્તારમાં જે મનીષ હોલની બાજુમાં સુંદર એપાર્ટમેન્ટ આવેલ છે, એમાં સુંદર એપાર્ટમેન્ટમાં એક માસીબા જે વ્યંઢળ પુરુષનો વેશ ધારણ કરેલા, ખરેખર એ માસીબા ન હતા પણ પુરુષ હતો, પણ વ્યંઢળ ધારણ કરી અને જે મહિલા એક ઉપર ગયેલા અને મહિલાને એક કોઈ બાળક કોઈ છે આ એપાર્ટમેન્ટમાં એવું પૂછે અને વાતચીત દરમિયાન બેનને એમના પ્રત્યે આસ્થા જણાતા એમને 50 રૂપિયા આપેલા, પણ એમને એવું જણાવ્યું મારે 50 રૂપિયા નથી જોતા, મારે ચા પીવી છે એવું કરી અને પોતે ઘરમાં બેસી અને આસ્થાપૂર્વક એમને ચા પીવડાવેલ. એ દરમિયાનમાં એમને વાતચીતમાં ભોળવી ગઈ અને જણાવેલ કે આપના ઘરની અંદર એક મેલી વિદ્યા છે, એ મેલી વિદ્યાને કારણે તમારી પરેશાની છે દૂર કરવા માટે એક વિધિ કરવી પડશે, એવો વિશ્વાસ અને ભરોસો બેનને આપેલો. એ વાતચીત દરમિયાન વિધિ કરવા માટે મારે એક સોનાની વસ્તુ અને રોકડ રૂપિયાની જરૂરિયાત પડશે એવું જણાવતા બેને એક સોનાનો ચેન પેન્ડલ સાથેનો જે પહેરેલ હતો આશરે 9 ગ્રામ વજનનો એ આપેલો અને 3500 રૂપિયા રોકડા, જેને એક પોટલી કાપડની પોટલીમાં બનાવી અને એની સાથે રાખી અને એક પાણીનો ગ્લાસ મગાવી અને પાણીની અંદર કંકુ નાખી અને લાલ કલરનું ખોટું ખોટું વિધિ કરવાના બહાને પ્રક્રિયા હાથ ધરી અને કંકુવાળું પાણી પી ગયું. અને આ જે મેલી વિદ્યાનું જે પોટલી કરેલ છે એ દૂર કરવા માટે કોઈ જાહેર ચાર રસ્તા ઉપર આ મેલી વિદ્યા મૂકી અને પરત પાછા આવી છે એ રીતે લાવી બેનને સાથે નીચે લઈ જઈ અને પાર્કિંગમાં બેનને ઊભા રાખી અને જે આ સોનાની વસ્તુ અને રોકડ રૂપિયાની જે પોટલી વાળેલું હતું તે ચાર રસ્તા ઉપર મૂકવાના બહાને એ મૂકી અને નાસી ગયેલ હતો. અને ત્યારે બેનને ખ્યાલ આવતા તેમને આ બાબતે નારણપુરા પોલીસ સ્ટેશનની અંદર એક ફરિયાદ જાહેર કરેલી હતી.
Amdavad ની અમદાવાદ યુનિવર્સિટીમાં ફી વધારા મામલે ફરી